Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવું તીખું અને ચટાકેદાર લીલા ચણાનું શાક બનાવીશું. આ બહુ જ ટેસ્ટી બને છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. લીલા ચણાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીલા ચણાને ફોલીને લીધા છે, એક બાઉલ લીલું લસણ, અડધો બાઉલ આદુ મરચાં અને સૂકા લસણની પેસ્ટ જેને મિક્સરમાં ક્રશ કરીને રાખ્યા છે, બે નાની સાઇઝના ટામેટાની પેસ્ટ, બે મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી, વઘાર માટે હાફ ટીસ્પૂન જીરું, 2 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું અને અડધી ટીસ્પૂન હિંગ, એક તમાલપત્ર, 3 લવિંગ અને એક નાનો ટુકડો તજનો લઈશું. તો હવે શાક બનાવવા માટે એક કઢાઈમાં 4થી 5 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી તજ, તમાલપત્ર અને લવિંગ એડ કરીને હિંગ એડ કરી દઈશું. પછી તેમાં સમારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળીને એકાદ મિનિટ માટે સાતડી લઈશું. ડુંગળી થોડી સતળાઈ જાય પછી જે લીલા ચણાને આપણે ફોલીને રાખ્યા છે તે એડ કરી દઈશું. અહીંયા મેં લીલા ચણા કાચા જ લીધા છે. શાકમાં કલર સરસ આવે એના માટે થોડી હળદર એડ કરીશું અને ચણા જલ્દીથી કૂક થઈ જાય તેના માટે ચણાના ભાગનું મીઠું એડ કરીને તેને મિક્સ કરી લઈશું. હવે આને ઢાંકીને આપણે સ્લો ગેસ પર થવા દઈશું. વચ્ચે વચ્ચે તેને ચેક કરતા રહીશું. આ રીતે વચ્ચે વચ્ચે તેને હલાવીને ચેક કરી લેવાનું. પાછું તેને ઢાંકીને થવા દઈશું. આ રીતે આપણે ચણાને કૂક કરી લઈશું. ચણા કૂક થઈ જાય એ જોવા માટે એક ચણાને આ રીતે લઈને થોડો પ્રેસ કરી લેવાનો. જો ઇઝીલી પ્રેસ થઈ જાય તો ચણા કૂક થઈ ગયા છે. તો હવે તેની અંદર લીલું લસણ એડ કરી દઈશું. લીલા લસણને પણ એકાદ મિનિટ માટે સાતડી લઈશું. લીલું લસણ થોડું કૂક થઈ જાય પછી તેની અંદર આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરીશું. તેને પણ તેલ છૂટું પડે ત્યાં સુધી સાતડી લઈશું. એકાદ મિનિટ પછી અહીંયા તેલ છૂટું પડી ગયું છે, તો તેમાં આપણે ટામેટાની પેસ્ટ એડ કરીશું. ટામેટાની પેસ્ટ એડ કરીને 2થી 3 મિનિટ માટે ટામેટાને કૂક કરી લઈશું. ટામેટાં કૂક થઈ જાય પછી લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, અને ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. મસાલાને થોડીવાર કૂક કરી લઈશું. મસાલા થોડા કૂક થઈ જાય પછી જે પાઉભાજીનું મેસર છે એનાથી આ રીતે થોડા ચણાને આ રીતે મેશ કરી લઈશું. આ રીતે ચણાને મેશ કરવાથી ગ્રેવી એકદમ સરસ થીક તૈયાર થાય છે. હવે આ શાકની અંદર થોડું પાણી એડ કરીશું. તમારે આખા ચણા રાખવા હોય તો તમે આખા પણ રાખી શકો છો. હવે આને મિક્સ કરી લઈશું. અહીંયા શાકની ગ્રેવી થોડી થીક લાગે છે તો આપણે બીજું પણ અડધી વાટકી જેટલું પાણી એડ કરીને તેને મિક્સ કરી લઈશું. હવે આની અંદર થોડો ગોળ એડ કરીશું. ગોળ એડ કરવો એ બિલકુલ ઓપ્શનલ છે, તમારે એડ ન કરવો હોય તો ચાલે. હવે આ શાકને ઢાંકીને 4થી 5 મિનિટ માટે થવા દઈશું. 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આ શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આની અંદર ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા એકદમ ટેસ્ટી એવું લીલા ચણાનું શાક તૈયાર થઈ ગયું છે.
હવે શાકને આપણે સર્વ કરી લઈશું. આ શાક બાજરાના રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે એવી એકદમ ચટાકેદાર લીલા ચણાનું શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.